રાજ્યની આર્થિક રાજધાની અમદાવાદમાં આજે પ્લેન ક્રેશની ભયાનક દુર્ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધો છે. આ ઘટનામાં પ્લેનમાં સવાર તમામ 240 લોકોના મોત થયા છે. સાથે આ પ્લેન જે બિલ્ડિંગ સાથે ટકરાયો હતો તે બિલ્ડિંગમાં પણ જે મેડિકલ ક્ષેત્રે અભ્યાસ કરી રહ્યા હતા એ લોકોના પણ મોત થયા છે. પરંતુ આ દુર્ઘટનામાં દાહોદ જિલ્લાના 5થી 6 મેડિકલ વિદ્યાર્થીઓ ઘાયલ થયા હોવાના સમાચાર મળતા દાહોદ પંથકમાં ચિંતાનો માહોલ છવાયો છે. આ ઘટનામાં મેસમાં જમવા ગયા હતા આ વિદ્યાર્થીઓ, તે સમયે આ ઘટના બની હતી. જોકે રાહતના સમાચાર એ છે કે તમામ ઘાયલ વિદ્યાર્થીઓની હાલત હાલ સ્થિર છે અને તેઓ ભયમુક્ત છે. બીજે મેડિકલ કોલેજના ભવિષ્યમાં ડોક્ટરો બનવાના સપના જોતા આ વિદ્યાર્થીઓ પર આવેલી આ આફત છતાં તેમને હિંમત અને મિત્રોની મદદથી તેઓ સલામત રહ્યા છે. દાહોદ શહેરના વતની અને બીજે મેડિકલ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ નામ ન આપવાની વિનંતી સાથે ભયાનક ક્ષણો વર્ણવી હતી. તેમણે જણાવ્યું હતું કે અમે મેસમાં જમીને માંડ રૂમમાં પહોંચ્યા હતા ત્યારે અચાનક જ પ્રચંડ ધડાકો થયો હતો. અમે બધા ગભરાઈને બહાર દોડી આવ્યા હતા. બહાર નીકળતા જ કાળા ધુમાડા, ગોટે ગોટા અને આગની લપટો જોઈ જીવ તાળવે ચોંટ્યા હતા. નીચે પહોંચ્યા ત્યારે જાણવા મળ્યું કે પ્લેન ક્રેશ થયું છે. તે દ્રશ્ય કોઈને પણ હૃદયને કંપાવી દે તેવું હતું. ચારે બાજુ ચીસાચીસ, અફરાતફરી અને ધુમાડો. વિદ્યાર્થી તરત જ ઘટના સ્થળે દોડી ગયા અને ત્યાં જે જોયું તે ક્યારેય ભૂલી શકાય તેમ નહોતું. તેમના પોતાના જ પરિચિત મિત્રો લોહી લુહાણ હાલતમાં પીડાથી કણસતા જોવા મળી રહ્યા હતા. એક પળનું પણ વિલંબ કર્યા વિના ત્યાં હાજર રહેલા અન્ય વિદ્યાર્થીઓએ પોતાની તમામ શક્તિ કામે લગાડી એક્ટિવા, બાઇક જે હાથમાં આવી તે વાહન પર પોતાના ઘાયલ મિત્રોને બેસાડી પીડાથી કણસતા તેમના દેહને ટેકો આપી તેઓને તાત્કાલિક હોસ્પિટલ મણી દોડ મૂકી છે. આ ઘટનામાં દાહોદ જિલ્લાના 5થી 6 વિદ્યાર્થીઓ જે બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા હતા અને આ પ્લેન ક્રેશમાં ઘાયલ થયા છે, તેઓને સામાન્ય ઇજાઓ થઈ છે, એટલે ચિંતાની કોઈ બાબત નથી અને તેમની સ્થિતિ હાલ સ્થિર છે. જો કે આ તેમના નામ હજી સુધી જાણી શકાયા નથી અને રાહતના સમાચાર આ દાહોદ માટે.